આ પદયાત્રિકો છેલ્લા ઘણા વર્ષોથી પદયાત્રા કરતા આવે છે. જ્યારે પદયાત્રા શરૂ કરવામાં આવી ત્યારે આ પદયાત્રામાં બહુ ઓછા પદયાત્રીઓ જોડાયા હતા. સુત્રાપાડાના ભાવિકો જલારામ બાપા પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે, જેથી ધીમે ધીમે પદયાત્રિકોની સંખ્યા વધી અને આજે સુત્રાપાડા બંદર તથા આસપાસના વિસ્તારના ખારવા સમાજના આશરે 41 કે તેથી વધુ પદયાત્રીઓ આ પદયાત્રામાં જોડાયા હતા. જેઓ 26 જુલાઈના દિવસે જલારામ બાપાનો જયઘોષ કરી ભારે ઉત્સાહ સાથે સૂત્રાપાડાથી નીકળેલ અને ગઈકાલે બુધવારના પાંચમા દિવસે સાંજના સમયે તેઓ વીરપુર પહોંચેલ. ત્યારબાદ આજે સવારમાં જલારામ બાપાની જગ્યાના દ્વાર ખુલ્યા પહેલા જેઓ જલારામ બાપાની જગ્યા પાસે પહોંચી ગયેલ અને જલારામ બાપાની જગ્યાના દ્વાર ખુલતા જ જગ્યામાં પ્રવેશ કરી આરતીના દર્શનનો લાભ લીધો અને ખૂબ જ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર, જલારામ.